તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, રાજકોટમાં જે આગ લાગવાની દુર્ઘટના બની એના કેટલાક સીસીટીવી અત્યારે સામે આવ્યા છે. તો મિત્રો, આ સીસીટીવી ફૂટેજમાં તમે જોઈ શકો છો કે આ જે ટીઆરપી ગેમ ઝોન છે એમાં વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે. એ દરમિયાન મિત્રો, વેલ્ડિંગના તિખારા કોઈક વસ્તુ ઉપર પડતા ત્યાં અચાનક તેમાં આગ લાગી જાય છે. ઘણા બધા લોકો એમને આગ ઓલવવાનો પ્રયાસ પણ કરે છે, પરંતુ ત્યાર પછી આ આગ છે તે એકદમ બેકાબૂ બની જાય છે. તો મિત્રો, આ અત્યારે સીસીટીવી છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો આખો આ વિડીયો આપણે જોઈ લઈએ કે કઈ રીતે આ જે ગેમ ઝોન છે એમાં આગ લાગી હતી.
ઓલા તમે નતા કહેતા બે જાય.
ઓહો, આવ્યું પૂરું પૂરું થઈ ગયું.
મિત્રો, આ સીસીટીવી રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના જ છે, એની કોઈ હજી પુષ્ટિ થઈ નથી, પરંતુ મિત્રો, જોતા તો એવું જ લાગી રહ્યું છે કે આ જે સીસીટીવી દ્રશ્યો છે તે એ જગ્યાના જ છે.